આ મારું 500 પાટણ, હા.
તા છોકરાઓ, શું કરે અલ્યા ઘરમાં?
હા કાકા, બધું હરખું કરતો કાકા, હરખું કરતો અંદર બધું, હરખું કરતો બધું અંદર.
હા, અલ્યા ઘરમાં શું કરે હે યાર? અલ્યા પણ શું આમું કરે?
આડાવડું પડજો, હું આડાવડું પડજો બધું.
આ યાર લાલજે પેલા બોલાઈને ભંગારવાળા ને.
તમે આતા ને વેચવાનું કઈ કઈ નહીં કીધું કે વેચીમાં બધી જગ્યા રોકા ઘરમાં.
અલ્યા કઈ હું કીધું તારી માને પણ કશું વાપરતી નહીં. એમ તો હજી તારી માં?
એ ગામમાં જે આવો, ગામમાં જઈએ તા એ કોક શાકભાજી લેવા ગયા, શાકભાજી લેવા ગયા.
હા, મામાજી શું લેવા હતા રે? હા, આ લાકડા બાકડા હમું કરવું તું થોડું
એ હરખું જ કરતો તો તમે બૂમ પાડી કે હું બહાર આવ્યો ભાઈ કાકા.
એવું? હા, આમ પેલું આવે તાર કાકો મનસો નહીં આ?
તા એ નહીં આવ્યા હજુ. ના,
ઓ હારું હેડ, તો હું આવું પેલા ખેતરમાં જઈને આવું.
એ હારું.
એરંડા બેરંડા બાબા જો કીધું, જો કદાચ બરાબર બરાબર થયો હોય ને તો જી આવું.
હા કાકા, હા તો જોતા હોય ને તે બરાબર હોય પછી શેડાઈ દઈએ, આપણે એંડા વાવી દઈએ આપણે.
હા હા, પેલા આપણા વાળામાં તો ઝાડ વાઈ હે, પેલા એરંડા કરી દઈએ, ના કે તો કશું કરવાનું નહીં.
હા, ને એમાં એંડા કરી દઈએ ભાગમાં આપણે. આવું તમે કઈ હવાઈ તા હવે.
તાર હું જઉં ખેતરમાં.
હા, જતા હતા આપણે કાકા ક્ષેત્રમાં જતા હતા.
હા,
બે ભાગમાં આપણે એંડા વાવી દઈએ કાકા ક્ષેત્રમાં. પછી હા હા, તે વાવી દો ને પછી વરાપા આવે ઉગી જાય એંડા પર ઉગતા થઈ જાય.
એરંડા જ બાબા. હા, હું તો રાપે હારો હો. હા તો પછી તું અડા બડા આલજે પાછો, માર માથા ના નાખતો બધું.
હા, તો અમે ના ના કાકા, તમે કીધું નહીં કરતા અમે કોણ કાકા?
કુવો પાછો નકર પછી તું કે કાકા બધું તમે કરો, એવું બધું ના થાય.
ના ના કાકા, તમે ના કાકા, તમે કોઈ એમ તો કરીએ ગાર નહીં, ઘરમાં હરખું કરી જતા, ઘરમાં બેસી જાય તો હરખું કરી જઈએ બધું.
હારું હેડતાનું હો.
હા
મારું ઓછી કેવું બનાવ્યું લ્યા, બંદો કર્યો તે સારું કર્યું. નકા આ હે ને બકરા બકરા ગાવડા બાવડા આવે ને એ તો સારું કર્યું હે. ઓહો હો હો, ખરેખર મારું ઓળશ્યું આ ભાગવાળું હે ને, ખરેખર આ દારૂડિયો મારે ઓળશે સુધર્યો નહીં ના, મારો ઓળશ્યો કશું કરવા દે એમ નહીં, સુધર્યો નહીં કશું. એ આમાં આમાં બધું વાળ્યું દાટવો ને કશું હાલવું નહીં, કટકો ભાગ હાલવો નહીં હવે તું જો. ના મારો ઓળશે બરાબર તો થઈ ગયો લ્યા ખેતરમાં. હા, જારે હારી થી હે ને આ પડ્યું હે ને અડધું, આ શેડાઈ દેવું, આ પાળી કરી હે ને, આ શેડાઈને કમ્પ્લીટ કરવું. અને આ એરંડા સારા થા આમાં અસલ થઈ જા હવે તો, બહુ વાંધો નહીં. હા
એ જીગા, એ તો હેડ્યો
હા, આ શેતર ઓટો મારવા જાઉં છું ભયા.
ચીએ ખેતરમાં જાય?
આપણા ભાગવા છે એ.
હા તો મારા કાકા એ કણ જ છે.
હા તો હેડ.
લેવડે તા.
હા તો જતા અહીંયા. લે હેડ, આ ચોપો આગળ નહીં જોજે.
હા,
એ કાકા, શેતાર તો વરા પી ગયું કાકા.
હા. અલે હોવા બરાપી ગયું છે તાર કમ્પ્લીટ યાર.
તો ભાઈ ટ્રેક્ટર કીધું હોય તો પછી શેડી ના જોત તો ભાઈ ફટફટ બાબા આવી થઈ જાય.
ફોન કર્યો હ, કર્યો હ ફોન.
કર્યો કાકા?
અને મને ચોઈ લઈને આવ્યો?
હા, રસ્તામાં ભેગો થઈ ગયો તે આ લેતા અંગર.
શું લેવા આવ્યો?
ઓટો મારવા આવ્યા છે તમે જુઓ આજ તો.
ચમ શું લેવા પણ
ચમ અમારે નહીં કોઈ કશું આ ખેતરમાં?
શું હે તમારું વતન?
લે લે, અમાર ભાગ નહીં ખેતરમાં.
હા હા, લે વાને છે ને ભાગ લે.
હું તમને આ સ્પેશિયલ એક કહેવા જ આવ્યો હતો.
ઠીક હે ને ભા.
હા, શું કહેવા આવ્યા તું?
હોવે, કે આ ફેર અમારે થોડું કાઠું હોય એટલે તમે હે ને આ ફેર વાવતા નહીં, આ ફેર મારા વાવવું છે.
આજે 50,000 આલી જો ને તમે તાર વાવો.
હા, હવે દવાઈ દો.
શેના 50,000?
પપ્પા લઈ જાય એ 50,000.
તું બોલે નહીં લ્યા. તારો ડોહો હોય ને 50,000 રૂપિયા લઈ ગયો.
હા
આમાં ને આમાં કાઢી પેલો વીઘો હતો ને અડધો એ તો વેચી માર્યો.
ચાર.
અને આર્યો હોય ને મારી જોડે એ બરાબર પડે હોય કણ.
હા
આમ હું આવું તને ખબર હે ને, આ ભાગમાં છે જમીન હારી એ, પણ તારા બાપે ને પીવામાં કાઢ્યું બધું.
હોવે હા, પીવામ કાઢી પણ આ ફેર અમારે કાઠું એટલે કહું તો શું મારા બાબુ છે આ ફેર.
હા, આ એરંડા મેં વાયા જોઈએ. હા, આ બેના ભાગ છે, આ પાળી કરેલી છે.
હા હા હોવે
આ તમારા ભાગનું પડ્યું, આ મારા ભાગના એરંડા જો.
હા
પણ આરું શેડાઈને અને કમ્પ્લીટ તૈયાર કરીને વરાપ થઈ ગયો.
હા હા.
એરંડા મેં વાયા હતા પણ નહીં ઉગ્યા જો હરખા. ક્યાં?
હું તમને શું કહું, તમે કશું મથો નહીં, હું આવીને હવે બધું મારા રીતે કરી નાખે.
હા હા હા, પણ પૈસા આલી જો, હું ચો ના પાડું છોકરા, મેં ચો કીધું તને?
પણ અત્યારે અમારા જોડે પૈસા તો હું જમીન વાવવા આવત.
હા, તારો બાપ ઘેર પીન પડ્યો રે ને એને જઈને કહેજે.
હવે એ કાયમથી પીવા, અમે જ ભિખારી થયા છીએ.
હા હા,
લે પીવાનું તો કાયમથી પીવા, તમને નહીં ખબર?
આ તે ભિખારી છે, હું શું કરું? હા
તમે ભેગા હતા ભાઈઓ, તારે પીતા હતા જ ને, નતા પીતા?
હા, તે તું આમાં આમાં જ કાઢ્યું ને તાર બધું શું રાખ્યું તા તારા બાપે?
ભલે ભલે કોઈ રાશિ નહીં, પણ જમીન વાવતા નહીં.
હા
હું તમને ચોખ્ખું ચેલેન્જ આલીને જઉં, પછી હરખાઈ નહીં આવે.
હા, તે પૈસા આલ દે. આ હું કરે?
પૈસા તો જમીનમાં વાવું, જે આવે પછી તમને હાલ દે.
હા, અને તું મને ધમકી આલે એટલે મારવાની?
હા, બા થયા તો બાના રીતે વ્યવહારમાં નહીં.
હા, એટલે તું કોને કે?
ફૂલા ભા
હા, હેડ ના કર, હેડ. કોઈ આવતો નહીં ખેતરમાં આવે, ટોગા ભાજી નાખે તા, ટોગા ભાજી નાખે.
ચોખ્ખું કહીને જવું પણ તમને
ન્યા કર, હેડ હેડ વાંચી આવતો નહીં આછી કર. જોકે મારા ઓળખ્યા.
અમારા કાકાને લઈને આવું, તમે રહો.
અલે તારા ગમે તે લઈને આ જા હેડ ઓછી.
ગોમ ભેગું કરું હોજે, હોજે ગોમ ભેગું કરું જો તાર
અલે હેડ તો ઓછી હેડ કને એકી ખોટે પાડે લ્યા.
હોજે ગોમ.
જોકા મારા ઓળખ્યા રૂપિયા ભાગ આલવો નહીં, પૈસા 50,000 રૂપિયા લઈને બેહ્યો હો તારો બાપ. જા લઈને આવજે, એ સિવાય આવતો ને તારા ટોકા ભાજી નાખ્યો હોવે. જોકા અલ્યા છોકરા, આ જોજે, આ જોજે મારો ઓળખ્યો જોજે, આ જો બોલે આર્યો જો.
હા કાકા, એ તો આ બોલે છે આપણે નહીં હાલવા, 50,000 આલી જાય પછી વાવો લઈ વાવો આઈ.
હા, રૂપિયા આપણે આલ્યા ભાગે જમીન તો બરાબર છે, પણ પૈસા આપણા તો આલે કે ના આલે?
હા હા હા, પૈસા આલે પછી તો વાય તાર, આપણે તો ના પાડી, પૈસા આલી જાય ને વાય તાર.
હા, સંગ ના કરતો વાનો તાર.
ના કરું હું કાકા, આ તો તારી હંગા થઈ ગયો, તમે કહો હેડ તાર હંગા જી બે જણા હું.
આલે હર ઘેર હેડ.
હેડો.
મારો ઓળશે છે એ વાતો કરતો તો આરે જોજે. હા
પૈસા પૈસા હાલવા ને પાકે જમીન હું વાય કે તમારે પૈસા પેલા આલી જાઓ, વાવો તમે તાર.
તાર અલ્યા હજુ તાર માં આવી નહીં લ્યા.
એ ગામમાં એ શાકભાજી લેવા જો આવી નહીં ગામમાં.
હા અલ્યા તારી વાણે તો વે કાઢ્યું લે વાણે તો ખરેખર.
હવે બોલાવા જવું પડશે બાબુ ગામમાં માને.
હા અરે રે રે રે, હારું હારું હેડ લાય આપણી ખુરશી લાય બેહવાની હેડ જે. ઓ હારું હારું.
અલ્યા વરસાદ આવે હ ને છોકરો માં આવે ચો જો હમ મેણ્યું બરોબર ઢોચ્યું નહીં. આ રખડેલને મારે શું કરવું હવે? આવા મેં ફોરાનો ઘેરે રહેતો નહીં. આ જોજો બધું ચૂવે એવું હ. હવે આવો કોક મદદ કરાવે તો કોક થાય, અને શું થાય હવે મારે તો એકલા શું કર કર કરું હમણાં જ અરે હવે.
ઓહો હો હો કાકા,
એટલે ચો ફરે તને ખબર નહીં પડતી? મેં ફોરાનો હું ઘેર રહું લ્યા.
એ તો
આ કેટલું અંધારીને આવી જોજે તું.
હા, આ તો હું સુરતની બાજુ ઉગ્યો.
હા
હા, ભગવાન ચોય ભૂલો પડ્યો શું?
ચમ ચમ
આ તો તમે સાદા હો, વાસે નહીં મારતી, ચૂપચાપ ખાટલામાં પડ્યા વગર કોમ કરો એટલે મને તો નવાઈ લાગી લો.
પણ આ અંધારે ના આવીએ પણ રહેવાનું ચો ઘરમાં બધું ચૂવો તો પછી
એ તો સાચી વાત. આ તો દારૂ નહીં પીતો તમે ના?
ના ના તું ચો જતો તાર સવારનો હવે ઘેર વળે હતું.
હું તો આમ ખેતર બાજુ ઓટો મારવા જતો. આપણે કેટલા વીઘા જમીન? હા
આપા તો 100 વીઘા હતી, અમારે બે ભાઈને ત્રણ ત્રણ વીઘા, એમાં તો એક અડધો વીઘો તો મેં વેચી મારી અને બીજી 2.5 વીઘા જેવી પડી હે.
હા હા, અને મારે વાબી હા ફેર તો જમીન હવે
હા તે વાહ કોણ ના પાડે?
તો વાબા નહીં હા ફેર.
હા તે તાર ભાને કે વાબા દેતો હતો વાહ, એક જ છેટે જમીન
આ પેલો મોટો વીઘો હતો એનું શું કર્યું?
એ તો વેચી મારે તો અડધો મીએ.
ઓહો, દારૂમાં દારૂમાં બધું તમે તો વેચી માર્યું. હું
તો હવે વેચાઈ ગયો, વેચાઈ ગયો, હવે શું કરવાનું? પણ આપણા જોડે પડીએ ને જો 2.5 વીઘા તો
અઢી વીઘા એમાં છે જમીન, એમાં તો કોઈ ઉગતું નહીં. પેલા પાજરે આપણે અડધો વીઘા નહીં પડી.
હોય એ તો અલગ છે,
હા તો એ લેવા નહીં એમાં.
લેવાની જ છે ને કાયદેસર આપડે.
તે તમે જમીનનું કરીને મારે વાબવાની છે જમીન આ ફેર હું વાઈએ કે.
તું વાઈ કીએ કારણ કે મારામાં તો તાકાત નહીં, પી પીને ખલાસ થઈ ગયેલું શરીર, બરોબર? હું નહીં વાઈ કહું જમીન, તારામાં તાકાત હોય તો જા વાહ.
હા, પણ તમે હું વાય બધું તમને ચિંતા, પોણત બોણત બધું હું કરે, તમે ચિંતા ના કરો,
હા તો વાંધો નહીં, તું વાઈ કહેતો હોય તો તાર ભાને તું વાત કર, કો તો હું વાત કરું હેડ.
તમે વાત કરો.
હા તો હું વાત કરે, ચમ ના આલા જમીન બાબા?
હા
આપણી જમીન હન, આપણી જમીન હન, ચમ નહીં આલા બાબા?
હા, તો તમે વાત કરો.
હા તો વાત કરું હેડ.
હા તો ફાઇનલ વાય, હું ના નહીં પાડતો.
હો વાઈ કીએ ફાઇનલ ને? ઓ ના કપા જો મારા વાઈન રહીએ તો મેલ નહીં આવે, ચોખ્ખું કહું.
હું વાય, મારા ઉપર તો વિશ્વાસ છે ને તમને. હા તો હું વાય ફાઇનલ.
ઓવા મને તો આવો ને આવો હવાનો જે રખડા ને હવે ગેટ ટળે એવો ને એવું વિશ્વાસ.
એ હવે એ તો વાત ઘણી લોબી. હા
પણ તારા આવડું મોટું શરીર ગોડા, તું હવે કેટલી ઉંમર લાયક થયો, હવે તો મને ટેકો કર થોડો, કોમ મજૂરી ધંધો કર.
તો પણ હું તો ના પાડું, જમીનો બાબત તૈયાર તો શું હું.
હારું લે હેડ તાન, તાર ભાના ઘેર હું લઈ જઉં તન.
હા
હેડ તાન હેડ, હું વાત કરું તને, વાહ વાહ હાલ છે જમીન બસ.
તમે જો મારે નહીં આવું કા, તમે હાલ જતા હો પછી હું એ તો મારી રીતે જતા એ.
ચમ ચમ તાર રીતે?
હા હું તો સુધી તમે તો જો મેણી બેણી હરખું કરું ને, વરસાદ ચો અંધારે હાલ તૂટી પડશે.
હા તો વાંધો નહીં હેડ, હું મળીને આવું ને આ બધી વાતચીત કરીને આવતા ભાના, બરોબર?
હા હા તો વાંધો નહીં, તમે તમારી રીતે હાલમાં લઈ આવો.
હો પછી તો હું આવીને ઘેર આવીને જે હોય હું કહું તને.
હો સારું સારું.
હો એ મોને કે નહીં મોનતા? એ હારું છે.
તો છોકરાને તો કઈ તો નેરે હું એનો મોન પણ ભરે જો મને પેલા ખાટલું બંધ કરવા દે, લોચા મળે જા આપણો. હા, છોકરો હો કેમ હોય મારો બેટો. છોકરાએ કીધું હવે ફૂલાન તો કેવું, પણ ગટીએ મોને એવો લાગતો નહીં મારું. તો એ તો જવા તો દે. છોકરો અમે મજૂરી કરવા તૈયાર થયો હતી, હવે મારે એટલો આરામ તો મળે. મને તો લાગતું નહીં ફૂલો ગટી મને ગોઠ, કાયમથી ગોઠતો નહીં. આજ વળી હેનો ગોઠતો હોય જોવું હેડો, પૂછું તો ખરા. કોઠે વળી દયા આવે તો એને. મને તો લાગતો નહીં આવે તો, પણ પૂછું આ. અહીંયા જોપો પેલા બંધ કરવા દેજો મને તો. આ ફૂલા ગટિયાનું ટેમ મને બહુ પેલું છે, બહુ ભારે માથાળો. એટલે આ ઘેર તો કોઈ દેખાતું નહીં, માં બધું એકલી ખુરશી બહાર પડી છે. આ ખેતરમાં રહેવાય તો ઘેર ઉભો રહેતો નહીં, તો આ મને તો હેનો ગોઠવાનો આજ જમીન બાબતે હું આવ્યો હતો, પણ તો જવા તો દે. લે ઘેર કદાચ ખેતરમાં આગો પાછો હોય તો. આ ફૂલનો ઘેર દેખાતો નહીં લાગતો, ખુરશી બહાર પડી હ. ફુલાવ, ઓ ફુલા, ઓહો મજા શાંતિ, શું કરો?
હા, ઘણા દાડે ભૂલા પડ્યા ભાઈ તમે તો. હા, ઓ શાંતિ શાંતિ. હા, લે છોકરા ખુરશી લાવજે લે.
હું તો ગાડાવટમાં એમ જોયું ને.
હા હા બોલો.
હા ફુલા, હું તો ગાડાવટમાં જોયું તો કોઈ દેખાતો નહીં, પણ તમે તો અંદર ના અંદર હતા ચોય દેખો.
એ તો અંદર પેલું થોડું અમુક કરતો હતો બધું.
હા
તાર બધું અમુક કરવું પડે કે યાર.
લો બે મન
હા, મેં ફોરાનું વાત સાચી.
હા, આ વરસાદ ને બરહાદ બધું આવે છે. ચમ આયા બોલો,
થોડું કોમ હતું એકા આયા તો
શું થયું?
આપડા જમીન નહીં બેને ભાગવી.
હા,
એક મારા છોકરો કે પપ્પા મારા વાવી હે, એક હું કહેતા હતા બાને પૂછું વળી વાબા હાલો તો વળી કાયમથી તમે વાવો હે કે.
એવું હે? કને કીધું તમને આ બધું?
મારા છોકરાએ કીધું મને, હું એ ખેતરમાં કોક આવ્યો છે ઓટો મારવા, એ કહેતા મારે જમીન વાવી, હું ઘેર બેરીને શું કરું?
છોકરાએ કીધું એમ? હા, જમીન તો વાવો મૂચો ના પાડું, પણ પૈસા આલો ને તમે તારે છોડાઈ ગયો.
શેના પૈસા?
હે, આ 50,000 તમે લઈ ગયા તા.
લખણ છે તમારા જોડે કે મને હાલે એવું?
હા, એ બધું પડ્યું હોય યાર, હું જેવો તેવો માણસ થોડી હોય યાર.
હા તો લખણ બતાવો તો હું હાલ દઈએ, પણ હાલ તો વાબા હાલો,
હા, 50,000 રૂપિયા તમને હાલ ચો હે બાપા હાલું યાર. હા,
હાલ તો વાબા હાલો. તમે તો મને લખણ ચોપડા બતાવજો, એને દાડે હું તમને હાલ દઈએ પૈસા.
તમારી જમીન એ પડી મારી જોડે જ છે, એમાં એરંડા જ વાવવાના વાયા હતા પણ જતા રહ્યા હતા વરસાદના.
હા હા
બરાબર?
હા,
તમે તાર તમારે છોડાવી હોય તો 50,000 આલી જો, તમે તાર લઈ જો.
મૂચો ના પાડું થોડા, મૂચો પૈસા લો ના પાડું, પણ પૈસા આલેલો લખણ તો હશે ને, એકબીજાની સહી તો હશે ને.
હા હા, બધું સહી યાર, ચમ ના હોય? અરે બધું હોય યાર આપણી જોડે, લખણ ચમ ના હોય? હું જેવો તેવો માણસ થોડી.
અને આટલા વર્ષથી તમે વાવી હો બરોબર, એનો મને હિસાબ તો હાલશો ને તમે જમીનનો?
હા, શાનો હિસાબ આલું?
આટલા વર્ષથી તમે વાવો હો મારી.
આ આડોણી મેલી તમે મારી જોડે 50,000માં,
હા હા, એક આટલા 3-4 વારમાં તમે 50,000 કમણ જ નહીં હોય જમીનમાં.
એની જોવાનું. હા, તે 50,000 આલી જો ને તમે તાર જમીન લઈ જાઓ તમારી. તો તે શું કર્યું તાર આખી જિંદગી અમન અમન ગાડી જ થાય.
મેં તો ભલે એમાં ને એમાં કાઢી, પણ મારી જે જમીન છે મારે કાયદેસરની મારી છે કે નહીં એ તો મને હાલ મારો છોકરો વાવે.
હા, પણ કાયદેસરની જમીન તારી હ તો ના પાડું હું, પણ મને પૈસા આલી જા, જમીન લઈ લે. હા, પેલો વીઘો તે વેચી માર્યો, પેલો વીઘો હતો તે બી વેચી માર્યો કે ના વેચી માર્યો?
પૈસા તો હું કાલ હવારમાં જ હાલ દઉં, મને લખણ બતાવી દે. હા હવે તો મેં વેચ્યો, હું તો ના પાડું તે.
હા, બારે બાર વેચ્યો, એને કર મને કીધું હું ના લઈ લો, હું પૈસા ના આલો. જતા દાર તાર છોકરો માગો તો હું પાછી ના આલો. હા હા, જાજે ઈ લેવા આલે.
હવે એ જે થવાનું થઈ ગયું એ વેચાઈ ગયું બરોબર. એ તો ના લે તો વેચાઈ ગઈ જમીન.
હા, આ તો આય ના મળે તાણે.
ચમ ના મળે? આ તો કાયદેસર મારી હે.
પૈસા આલી જો ને તમે તાર લઈ જો.
આ તો મને લખણ લાવો, હું કાલ તમને પૈસા હાલ દઉં.
લખણ તને બધું મળી જશે.
કઈ ચો બતાવો.
હા, એ તો મળી જશે તને લખણ બખણ.
પણ આ રહ્યું તમારે ઘેર જ બેઠો હું ને.
હા, એ ડોશીજી હે બાર હમણાં બંધ છે ઘર જો. હા, તાર
તમારે તો અમે આખી જિંદગી ડોશી બહાર જ જેલી હોય ને છે દાડે તમારા જોડે રી હતા.
શું કરું યાર કે
ના ના, તમારા જોડે કોઈ દાડો હું કોઈ દાડો જિંદગીની અંદર ભાળી નહીં કે તમારા ડોશી ઘેર હોય.
ચમ?
કદી ચો ભાળી જ છે મી તો
એટલે આજ બોલાય છો કાલે અરે
મને બહાર જવા માં બહાર જઈએ.
એમ નહીં, પણ એમ રોજ રોજ બહાર જવાનું, રોજ રોજ આવી હું રખડે લાયા હોલે તમે તો.
એટલે બોલે નહીં યાર, સોને મને માપી બોલ નહીં યાર.
તાણે યાર શું માપે બોલે તાણ? છોકરાને જમીન એને મને કીધું કે પપ્પા તમે જતા હો.
હા, તે પૈસા આલી જો ને તમે તાર લઈ જો.
હા તો હું કીધું મને લખણ બતાવો, હું તમે પૈસા કાલ આલ દઉં ચોબીથી લાઈન.
એટલે તને લખણ બતાવું, તું તાર પૈસા લઈને આય, તને લખણ ઉધી બતાવું. જાહેર બસ,
હારું હેડ, હું પૈસા લઈને આવી.
લખણ ઉધી તને બતાય.
હા ભાઈ, કાલ મારે હું હવારમાં વહેલો આવી જાય.
હા
મારે હું લખણ મારે જુઓ તમારે એક હાથે પૈસા બરોબર
હા, તે પૈસા એક એક હાથે પૈસા ને એક હાથે તમને જમીન જે હોય તમને આલી દઉં. હા, એટલે તમે તો પેલા આ વેચી મારો નીકળ જો લેવા પડે તમને.
બરોબર વ્યવહાર સારું તાણ. અલા બા વેકેલી તો વેકન ના આલે કોઈ પાછી, પણ આ તો મારી કાયદેસરની લેવા આવ્યો હું.
હા, એટલે કાયદેસરની પણ તે આડોણી મેલી મારી જોડે યાર.
હા આડોને મેલી એ વાત સાચી, પણ મારે એમ નહીં, મારા છોકરાને ખબર પડી જુઓ ને કે મારા પપ્પાએ 50,000 લીધા, એ લખણ તો હશે ને.
હા હા, તો પૈસા માગું કે ના માગું? હા, સજ ને લખો તું લઈને આવજે પૈસા જાય.
હા તો ભાઈ તો લખણ હું મારા છોકરાને લઈને આવી હંગાત હંગાત પૈસા બધું લઈને આવી.
હા, તું તારા આવજે લઈને.
પણ જો લખણ નહીં હોય તો મારીને જમીન લઈ લઈએ, તારી એ લઈ લઈએ.
હા, તું તો લઈને આવજે જા. એટલે તારી તાકાત નહીં, તાર છોકરાની નહીં, તું જાહેર.
હા વર રાખજે, મારે લખણ જોવે, તારીખ વાર ચી સાલ એ બધું જોશે.
એ તું ઘેર જઈને પૂછજે પેલા, એ બધું તું ઘેર જઈને પૂછજે જાહેર.
હા કોને પૂછું?
એ તું જા.
ઘર ધણીમાં હું તો હું કોને પૂછું?
હા, તું જાહેર ઘેર જતો રે જા.
મારે તમારી જેવી ડોશી નથી આખો દાડો ગોમત્ર કરે, મારે એ બધું વર રાખેલી બે.
તું જાન તને જોઈને.
જો આ સાક્ષી પૂરા જો તાણ વાત કરે જો કૂતરા જેવા કૂતરા જેવા નીકળો છે.
હા, એટલે કૂતરું તને જોઈને હા ભાઈ જાન હેડ ને ભાઈ, જતો રે હેડ ને હોયથી. તાન.
લખણ બખણ નહીં હોય એક ગાય ગાડી મિલે મને લખણ લાવજે, કાલ આવો હું હાલ જ કાલ પૈસા લઈને આવો હું તારી ચોટડી બોલ.